લોટેશ્વર ખાતે વિચરતી જાતિના બજાણિયા સમાજના બાળકોનો પાંચમો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. પાટણના શંખેશ્વર તાલુકાના લોટેશ્વર ધામે આવેલ બજાણિયા સમાજ રામદેવ મંદિર ખાતે બજાણિયા સમાજ શૈક્ષણિક વિકાસ મંડળ દ્વારા દાતાની મદદથી વિચરતી જાતિ પૈકી બજાણિયા સમાજના તેજસ્વી તાલા ધોરણ નવથી બારના એકથી ત્રણ નંબર લાવનારા વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર, સ્કૂલ બેગ, ચોપડા, પેન, પેન્સિલ, બોટલ આપી સન્માન કરવામાં આવ્યું અને બજાણિયા સમાજના ધોરણ એકથી બારમાં ભણતા સમાજના તમામ બાળકોને પણ ચોપડા, પેન, બોટલો આપી સન્માન કરવામાં આવ્યું. બજાણિયા સમાજ શૈક્ષણિક મંડળના સભ્ય એવા શિક્ષણ સેવા વર્ગના ક્લાસ ટુના અધિકારી સોમાભાઈ બજાણિયા રાધનપુર, શિક્ષક શ્રી શંકરભાઈ બજાણિયા ગોચનાદ, વીએસએસએમના કાર્યકર મોહનભાઈ બજાણિયા હારી, શિક્ષક શ્રી મનીષભાઈ બજાણિયા કુવારદ, કાનજીભાઈ બજાણિયા મોટી પીપળી, ગોવાભાઈ બજાણિયા દેવ, ઈશ્વરભાઈ બજાણિયા કમાલપુર, કનુભાઈ બજાણિયા પંચાસર, શંકરભાઈ બજાણિયા તાતિયાળા તથા લોટેશ્વર રામદેવપીર મંદિરના ટ્રસ્ટી માનસંગભાઈ બજાણિયા, સોનાભાઈ બજાણિયા તેમજ અન્ય કાર્યકર્તા હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. આવેલ દાતાનો આભાર વ્યક્ત કર્યો. ઇનામ મળતાની સાથે જ બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. Bureau report, Raju Joshi, Patan.